અનેક સત્યાગ્રહના કાર્યક્રમો ખેડા જિલ્લાની અંદર શરૂઆત થઈ હતી અને આઝાદી માટેની ચળવળની પણ શરૂઆત થઈ હતી તો આ ખેડા જિલ્લાની ભૂમિ પર આજે શ્રીની આગેવાનીમાં અમે સંસદ સભ્ય દેવસિંહજી હું જાનદેવ પ્રમુખશ્રી અનેક સ્વૈચ્છિક સંસ્થાઓ અને અનેક કર્મચારીઓ ચાહે કલેક્ટર ઓફિસના હોય નગરપાલિકાના હોય કે સરકારી કર્મચારીઓ એ તમામ તથા સ્કૂલના સ્ટુડન્ટોએ ભેગા થઈ અને સ્વચ્છતાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને સ્વચ્છતા કરીને અમે આ અભિયાન રૂપે પ્રજાને જણાવવા માગીએ છીએ કે સ્વચ્છતા રાખવી એ આપણો ધર્મ છે અને સ્વચ્છતા માટે આપણે દરેક જણાએ આની અંદર સહકાર આપવાનો રહેશે અને આ સ્વચ્છતાના કાર્યક્રમની અંદર નગરપાલિકાને પણ કહેવામાં આવ્યું છે કે નગરપાલિકાની પોતાની ફરજો કચરો ઉભરાવા માટેની શું છે અને પ્રજાની ફરજો શું છે એની પણ લોકોને જાણ કરે અને લોકોમાં અવેરનેસ લાવે કે કચરો આપણો બહાર નાખવાનો નથી કચરો આપણે ઘેર કચરા પેટીમાં નાખવાનો છે અને એક દિવસનો કચરો સંગ્રહ રાખીને બીજા દિવસે ડોર ટુ ડોર કલેક્શનવાળો કચરો લેવા આવે ટેમ્પો ત્યારે એ ટેમ્પાની અંદર આ કચરો નાખવાના છે અને એ કચરો બહાર રોડ ઉપર કે રોડ સફાઈ માટે કર્મચારીઓ એટલા આપણી પાસે હવે ઉપલબ્ધ ના હોય કારણ કે પાંચસો કિલોમીટર ઉપરના રસ્તાઓ ખાલી નડિયાદ સિટીના છે તો કર્મચારીઓ એ કામ કરી શકે નહીં અને ગુજરાત સરકારના નવા જે કાયદા મુજબ આ જે કચરો સાફ કરવાનું અભિયાન કે કચરો લેવાનું અભિયાન છે એ ઘરે ઘરેથી કલેક્શન કરવાનું છે તો એ લોકોને જાણ થાય એ માટે કલેક્ટરશ્રીએ શ્રીએ આખો પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો છે એમના દ્વારા અને એક મહિના સુધી અમે લોકોમાં પ્રજામાં અવેરનેસ આવે કે કચરો બહાર નાખવો નહીં અને પોતે કચરા પેટીમાં નાખી અને જે ડોર ટુ ડોર કલેક્શનનો ટેમ્પો કચરો લેવા આવે એમાં નાખે એના માટેનો આ એક અમારો બહુ મોટો પ્રયાસ છે